નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. હું આજે ડાયબેક વિશે જાણકારી આપીશ. તો મિત્રો, કોઈ પણ બગીચો, બાગ હોય, એની અંદર તમે 2થી 3 દિવસે એની અંદર વિઝિટ કરો છો તો એ તમારા માટે બહુ ફાયદાકારક છે, કારણ કે અમુક રોગો એવા હોય છે કે તમે જોતાં જ તમને ખબર પડી જાય છે હાલ આ પ્રોબ્લેમ છે, તો આપણે આ પ્રકારની કાળજી લેવી જોઈએ. તો મિત્રો, આપણે ગયા વર્ષે જે પ્લાન્ટ લાવ્યા હતા બહારથી કેસરના, મિત્રો એની અંદર એક પ્લાન્ટ ઉપર ડાયબેક રોગ હતો. નોર્મલી ખબર ના પડે એ ટાઈપ હતો. એક મહિના પછી એની અંદર થોડું વધારે પ્રમાણમાં થયો, એના પછી અમને ખબર પડી. હાલની કન્ડિશનમાં પણ એકમાં નાના નાના ડાયબેકના ટપકા દેખાવા મળ્યા છે. તો તમે પણ મિત્રો કોઈ પણ છોડ હોય આ રીતે રોગથી પરખ કરી શકો છો. કોઈ પણ પ્લાન્ટમાં શું શું તકલીફ છે એને તમે જાણી શકો છો. વધારે થાય એની પહેલાં જ તમે એને રોકી શકો છો. અમે જે ગયા વર્ષે પ્લાન્ટને ટ્રીટમેન્ટ આપી એ હાલ પ્લાન્ટ રેડી છે. તો આ વર્ષે પણ અમે એક બ્રાન્ચ ઉપર જ અમે એના લક્ષણો જોવા મળ્યા છે એને બતાવું.
તો આ મિત્રો જોઈ શકો છો તમે, આ કાળા કાળા ટપકા પડે છે અને વચ્ચેથી આડી લીટી પણ કાળી કાળી તમને આછી આછી દેખાતી છે. અને પછી મિત્રો ધીરે ધીરે ડાળી સુકાતી જાય છે. એક આ બ્રાન્ચ નાની છે એના ઉપર છે અને એક આ બ્રાન્ચ ઉપર છે, નાના નાના બે ટપકા છે. તો અહીંયાથી પણ તમે જોઈ શકો છો, એક ત્યાં શરૂઆત થઈ છે, એક અહીંયા છે. આ બ્રાન્ચ બિલકુલ સુરક્ષિત છે, આના ઉપર કોઈ પણ પ્રકારની ખામી નથી. આના માટે આપણે જોઈશું હાલ 2 દિવસ પૂરતું, પછી આને ટ્રીટમેન્ટ આપી દઈશું.
જોઈ શકો છો, આગલા વર્ષે જેના ઉપર થોડી અસર થડવા ઉપર થઈ હતી.
જોઈ શકો છો જે ભાગ ઉપર ડાયબેક દેખાણો
એના ઉપર મિત્રો કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબનો પેસ્ટ બનાવી અને લગાવ્યો હતો અને એકવાર એના ઉપર કોન્ટેક્ટ ફંગીસાઇડનો સ્પ્રે પણ લીધો હતો આખા પ્લાન્ટ ઉપર. તો મિત્રો એના પછી પ્લાન્ટ આપણો સુરક્ષિત છે, જોઈ શકો છો.
હાલ બંને ચામડી મળી જશે થોડા સમય પછી. પ્લાન્ટ મિત્રો હાલ સુરક્ષિત છે
અને હાલ કોઈ પણ પ્રકારનો આના ઉપર રોગ દેખાતો નથી. તો પ્લાન્ટનો ગ્રોથ મિત્રો બીજા છોડની સાપેક્ષે ઓછો છે હાલ, પણ હાલ પ્લાન્ટ સુરક્ષિત છે, કોઈ પણ પ્રકારનો રોગ નથી. તો મિત્રો તમે પણ બચાવી શકો છો તમારા છોડને આ રીતે. ડાયબેક મિત્રો શરૂઆતની અવસ્થામાં નોર્મલ હોય છે કે તેને તમે ઓછો કરી શકો છો યા નાબૂદ કરી શકો છો, પણ એના એક લેવલ પછી જો એના એક લેવલથી બહાર જતો રહે તો એને રોકવો બહુ મુશ્કેલ છે. પછી તમારે બ્રાન્ચો કટિંગ કરવી પડે છે અને પ્લાન્ટ જતો પણ રહી શકે છે. તો મિત્રો ડાયબેક આવી શકે છે ચોમાસાની ઋતુમાં, તો એના માટે વ્યવસ્થિત કાળજી રાખો. ધન્યવાદ, મળીએ મિત્રો આગળના વિડીયોમાં.